સમાચારોમાં આગળ વાત કરીએ તો તબીબી સ્તરે દરેક પ્રકારની સેવા માટે સુરત હવે જાણીતું બની રહ્યું છે અને જેમાં આંખની જટિલ સારવાર માટે પહેલાં અમદાવાદ કે પછી મુંબઈ જવું પડતું હતું, પરંતુ હવે સુરત શહેરની અગ્રણી આંખની હોસ્પિટલ એએસજી આઈ હોસ્પિટલમાં આજે નવી અને અદ્યતન કોન્ટુરા વિઝન લેસિક મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને જ્યાં આ મશીન દ્રષ્ટિ સુધારણા માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનોમાંની એક માનવામાં આવી છે. ત્યારે આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
આજના આ દિને આપણે એક કોન્ટુરા લેસિક મશીન વિશેનું લોન્ચ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ કે જે ચશ્માના નંબર ઉતારવા માટેની ઈચ્છા ધરાવતો હોય છે અને જે લેસિક સર્જરી કરાવવા ઈચ્છતો હોય છે, તો એને આ વર્લ્ડની સૌથી લેટેસ્ટ જર્મન ટેકનોલોજી, જેનું નામ છે કોન્ટુરા વિઝન લેસિક સેન્ટર, આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. અને આ સર્જરીમાં સ્ટ્રીમ લાઇટ પ્લેટફોર્મ અને કોન્ટુરા વિઝન પ્લેટફોર્મ દ્વારા કોઈપણ પેશન્ટને આપણે ચશ્માથી મુક્તિ અપાવી શકીએ છીએ. એક નોર્મલ લેસિક કરતાં આ પદ્ધતિ કઈ રીતે અલગ થાય છે? તો કોન્ટુરા વિઝન સર્જરી માટે આપણી આંખની કીકીના બાવીસ હજાર પોઈન્ટ્સને આપણા મશીન્સ એનાલાઇઝ કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ દ્વારા આ મશીન લેઝર મશીનને બધો ડેટા ફીડ કરે છે અને એઆઈ ગાઈડેડ મશીન ડિસાઇડ કરશે કે આ પેશન્ટને આપણે કઈ રીતે લેઝર આપવો, જેથી એ જીવનભર માટે ચશ્માથી ફ્રી થઈ શકે છે. So it's a very super quick procedure. પાંચથી દસ મિનિટમાં પૂરી સર્જરી ખતમ થઈ જાય છે અને દસથી વીસ સેકન્ડના અંદર લેઝરનું કામ પૂરું થઈ જતું હોય છે અને પેશન્ટ જીવનભર માટે પોતાની એક નવી ચશ્મા વગરની જર્નીને એન્જોય કરી શકે છે.
એએસજી આઈ હોસ્પિટલ સુરતમાં સૌ પ્રથમ વખત કોન્ટુરા લેસિક વિઝન સિસ્ટમ લઈને આવ્યું છે, જેમાં બેઝિકલી બે પ્રકારની ટ્રીટમેન્ટ છે, સ્ટ્રીમ લાઇટ અને વેવ લાઇટ, જે તમારી કીકીની વીસ હજાર જેટલી ડિફરન્ટ પોઈન્ટ્સને કેલ્ક્યુલેટ કરી એઆઈની મદદથી તમને બધાને લેઝર પ્રોસિજર પ્રોવાઈડ કરી શકે છે, જે અત્યાર સુધીના સ્ટાન્ડર્ડ લેસિકની કમ્પેરિઝનમાં ઘણું જ એડવાન્સ અને ઘણું જ ફાસ્ટ મશીન છે. ટોટલ સર્જિકલ ટાઈમ હાર્ડલી પાંચથી દસ મિનિટ લાગે છે, જ્યારે દસ સેકન્ડની અંદર તમારો નંબર પૂરેપૂરો ઉતરી શકે છે. તો હું બધા સુરતી લાલાઓને વિનંતી કરીશ કે પ્લીઝ આ મશીનનો લાભ લો અને તમારા ચશ્માથી આઝાદી મેળવો. કોઈ પણ અઢાર વર્ષથી વધારેની વ્યક્તિ જેનો નંબર છેલ્લા એક વર્ષથી સ્ટેબલ હોય તે આ પ્રકારની સર્વિસ લઈ શકે છે. જેમને ઝામર છે, ડાયાબિટીક રેટિનોપેથી છે અથવા તો કીકીમાં કોઈ જાતની ખરાબી છે, તેવા વ્યક્તિઓ આ પ્રકારની સર્જરી નથી કરાવી શકતા. પરંતુ યંગ એજમાં આ પ્રકારની તકલીફ હોવાની બહુ ઓછી શક્યતા છે. તે છતાં પણ તમામ વ્યક્તિઓએ એકવાર પોતાની આંખ ચેક કરાવવી જોઈએ અને જેને લેસિક ઇન્વેસ્ટિગેશન કહેવાય છે, એમાં જો તમારી આંખ ફિટ હોય તો આપણે લેસિક ચોક્કસપણે કરી શકીએ છીએ.